રાજકોટ મહાનગરપાલિકા જે છે એના હદ વિસ્તારની અંદર જોવા જઈએ તો છેલ્લે 19 તારીખથી શરૂ થયેલા આજ દિન સુધી જોવા જઈએ તો કુલ 201 કેટલા કેસ જે છે આજ દિન સુધી નોંધાયેલા છે. તે પૈકી ગત 24 કલાકમાં 6 કેસ આવેલા છે અને હાલ જે છે 156 કેસ જે સાજા થઈ ગયેલા છે અને હાલ એક્ટિવ કેસની સંખ્યા જે છે એમાં 45 દર્દી એક્ટિવ હાલતમાં છે. પરંતુ એક રાહતના સમાચાર એ કહી શકાય કે તમામ દર્દીઓ છે હોમ આઇસોલેશનમાં સ્ટેબલ અવસ્થામાં છે. હાલ જે છે બધા દર્દીઓ સ્ટેબલ અવસ્થામાં છે, પરંતુ મેડિકલ ઇન્સ્યોરન્સ કે કોઈ બાબત હોય તો એવા દાખલ એક કે બે દર્દીઓ જે છે હાલ જે છે હોસ્પિટલમાં દાખલ છે. કોરોનાના કેસ જે છે ગત સપ્તાહે જોવા જઈએ તો કોરોનાના કેસ જે છે 19 તારીખથી આજ દિન સુધી કુલ જે છે 201 જેટલા કોવિડ પોઝિટિવ કેસ નોંધાયેલા છે. તે પૈકી 156 દર્દીઓ જે છે એને 7 દિવસની અંદર લક્ષણોમાં રાહત જણાતા હતા, એમને ડિસ્ચાર્જ એટલે કે સક્સેસફુલી ક્યોર જે છે દર્શાવવામાં આવે છે. હાલ આપણી પાસે 45 જેટલા દર્દીઓ છે એ સ્ટેબલ અવસ્થામાં છે અને હાલ કોઈ ગંભીર સ્થિતિમાં જોવા મળેલ નથી.